નિમિત્તે આયોજિત કોળી સમાજના સંમેલનમાં હોબાળો સર્જાયો. સંમેલન દરમિયાન હાજર રહેલા બચુભાઈ ખાબડે સ્ટેજ પર આવી ભાષણ દરમિયાન પોતાનું નામ ઉમેરવાની માંગ કરી હોવાનો વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સમાજના આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ સંમેલન સંપૂર્ણપણે સમાજ માટે આયોજિત છે અને તેનો કોઈ રાજકીય પક્ષ સાથે સંબંધ પણ નથી. આ દરમિયાન બચુભાઈ ખાબડ દ્વારા સમાજના લોકો પર હાવી થવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. પરિસ્થિતિ તણાવપૂર્ણ બનતા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને બંને પક્ષોને સમજાવી મામલો શાંત પાડ્યો હતો.
હવે બોલ. આજે સમસ્ત કોળી સમાજ આખા વિશ્વમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરે છે અને ગુજરાતમાં ત્રણ કરોડ કોળી સમાજ છે, ત્યારે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજના પ્રાગટ્યોત્સવ નિમિત્તે આજે DAHOD જિલ્લાના દેવગઢબારિયા તાલુકામાં માંધાતા મહારાજના સ્ટેચ્યુનું અનાવરણ થયું છે, જે કોળી સમાજના ભાઈ બહેનો માટે ગૌરવનો વિષય છે. આજે સંક્રાંતિના પરમ પાવન દિવસે માંધાતા મહારાજ સમસ્ત કોળી ઠાકોર સમાજ ઉપર એવા આશીર્વાદ વરસાવે કે સમાજ હંમેશા, જેમ વ્યાસ મહારાજે કીધું છે, સંઘે શક્તિ કલો યુગે, સંગઠિત થાય અને જેમ ભીમ સાહેબ, ડોક્ટર ભીમ ભીમરાવ આંબેડકર સાહેબ કહેતા કે શિક્ષા શેરની કા દૂધ હૈ, તો એ પ્રમાણે શિક્ષણ દ્વારા સમાજમાં જાગૃતિ આવે. આ બે કાર્યો સિદ્ધ થાય તો આ સમાજ ભવિષ્યમાં પાવરમાં આવે એવી તાકાત ધરાવી રહ્યો છે. સૌથી મોટું ગુજરાતમાં વોટિંગ પાવર એ કોળી સમાજનું છે, ત્યારે ઓબીસી સમાજમાં અત્યારે પણ ઘોષણા થઈ છે કે સમસ્ત ઓબીસી સમાજને બંધારણના નિયમ પ્રમાણે હજુ પણ વસ્તી પ્રમાણે ચોપન ટકા છે, તો ચોપન ટકા અનામત મળવું જોઈએ. એની વાત આજે થઈ તો હું પણ એ વાત દોહરાવું છું. હજુ સત્યાવીસ મળે છે તો સત્યાવીસ બાકી છે એ પણ, અને DAHOD જિલ્લામાં પણ એ હજુ સત્યાવીસ લાગુ નથી પડી, એટલા માટે DAHOD જિલ્લામાં પણ ઓબીસી સમાજને સત્યાવીસ ટકા તો અનામત મળવી જ જોઈએ અને ત્યારબાદ આખા ગુજરાતમાં ચોપન ટકા પણ એ અનામત મળવી જોઈએ. એ આજના માંધાતા જન્મોત્સવના પ્રાગટ્યોત્સવ નિમિત્તે આપણે સરકાર પાસે આશા રાખીએ અને આ સમાજ ભવિષ્યમાં એક થઈને ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, સમાજમાંથી અંધશ્રદ્ધા, વ્યસનો, કુરિવાજો દૂર થાય અને શિક્ષણ અને એકતા આવે એવી શુભકામના સાથે જય માંધાતા.
જય જય.
બ્રિજરાજ સોલંકી, વીર માંધાતા કોલી સમાજ સંગઠન ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજરોજ DAHOD જિલ્લાના લીમખેડા તથા દેવગઢ બારિયા વિસ્તારમાં પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ નિમિત્તે એક વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતીજી બાપુજીના આશીર્વાદ સાથે આ આયોજન ખૂબ જ શાંતિથી સંપૂર્ણ થયું છે. ત્યારે સૂર્યસિંહજી ચૌહાણના નેતૃત્વમાં અને જે સમગ્ર કોળી સમાજનું નેતૃત્વ છે, યુવાનો છે, એમના નેતૃત્વમાં આ આયોજન કરવામાં આવ્યું હતું. આમાં કોળી અને ઠાકોર સમાજ માટે એક બંધારણનું પણ અમલીકરણ કરવામાં આજના દિવસે આવ્યું અને સમગ્ર ગુજરાતની અંદર જ્યારે સૌથી મોટો કોળી સમાજ હોય, ત્રણ કરોડ કરતાં પણ વધારે કોળી સમાજની વસ્તી હોય, ત્યારે કોળી સમાજ ખૂબ જ શૈક્ષણિક રીતના, આર્થિક રીતના, સામાજિક રીતના પછાત રહી ગયો છે. ત્યારે આવનારા દિવસોમાં તમામ સમાજની સાથે ખભેથી ખભો મિલાવીને, કદમથી કદમ મિલાવીને કોળી સમાજ પણ પ્રગતિ કરશે અને આગળ વધશે. જય માંધાતા, જય કોળી સમાજ.
હું દેવગઢ બારિયા અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ નિર્મલસિંહ ચૌહાણ. ગઈકાલે દેવગઢ બારિયા અખિલ ભારતીય કોળી સમાજ આયોજિત ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિન નિમિત્તે કોળી સમાજનું એક મહાસંમેલન કરવા અમે સંમેલન કર્યું હતું, જેમાં ભગવાન શ્રી માંધાતાની મૂર્તિનું અનાવરણ કરવાનું હતું દેવગઢ બારિયા ખાતે, જેમાં રાજકીય કોઈ પણ પક્ષ સમાજનો ખોટો દુરુપયોગ ન કરે અને સમાજને ગેરમાર્ગે નહીં દોરે, તેમજ કૌભાંડી ચહેરા સમાજને ખોટી અસર પહોંચે તેવા ઈરાદાથી અમે એક પણ રાજકીય આગેવાનોને આમંત્રણ આપ્યું ન હતું. જેમાં ગઈ એની આગલી રાત સુધી અનેક માથાકૂટો થઈ, જેમાં સ્થાનિક ધારાસભ્ય બચુભાઈ ખાબડે તેમના માણસો મોકલીને તેમની સ્પીચ લેવા માટે પ્રયત્ન કર્યો, પણ અમે મચક નહીં આપી, જેના કારણે ગઈકાલના સંમેલનમાં તેઓ સોથી દોઢસો જેટલા લોકો હથિયારધારી લઈને સમાજના સંમેલનમાં પહોંચ્યા અને સમાજના સ્ટેજ ઉપર ચડી જઈ અને તેમને માઇક ખેંચી લેવાનો પ્રયત્ન કર્યો અને મારી સાથે તકરાર કરી કે તમે મારી સ્પીચ ક્યાં લખી છે, કેટલા લોકોની સ્પીચ લખી છે? મેં કીધું માત્ર સમાજના આગેવાનોને જ સ્પીચ આપવાની છે, કોઈપણ રાજકીય આગેવાનોને સ્પીચ નથી આપવાની. એમ કરતાં તે ઉશ્કેરાઈ જઈ મારી સ્પીચ લખો, હમણાં ને હમણાં લખ નહીં તો આ બધું વિખેરી નાખીશ, આ સમાજ વિખેરી નાખીશ, એવો એમને પડકાર ફેંક્યો. જેથી મારાથી પણ બોલાઈ ગયું કે આજ સુધી તમે સમાજને વિખેરવા સુધી સિવાય તમે કર્યું છે શું? અને એના કારણે તેમના જે સાથે આવેલા સોથી દોઢસો લોકો હથિયારધારી હતા, તેઓ સ્ટેજ ઉપર ચડી જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સ્થાનિક પ્રશાસન અને પોલીસે આખો મામલો થાળે પાડ્યો અને પછી સંમેલન શાંતિપૂર્વક યોજાયું અને એમને ના છૂટકે અમારે સ્પીચ આપવી પડી. અને લીમખેડાના કાર્યક્રમમાં બ્રિજરાજ સોલંકી, બચુભાઈ ખાબડ આ બધા જ આગેવાનો ત્યાં હતા. તેમાંથી તેઓએ સાથે મળી અને અમારા સ્ટેજનો રાજકીય રીતે ઉપયોગ કર્યો. એ અમને ખેદ છે, દુઃખ છે, પરંતુ અમારી મજબૂરી હતી. અમે નાના માણસો સમાજ એકત્રિત કરવા નીકળ્યા છે ત્યારે આવી મોટી શક્તિઓએ અમને પરેશાન કરવાનો કારસો ઘડ્યો અને આજે સમાજને સાચી દિશા લઈ જવા માટે અમે પ્રયત્ન કર્યો છે. એમાં સમાજે અમને સાથ સહકાર આપ્યો છે, તો અમે સમાજની અને સમાજના આગેવાનો જે જે લોકો આજે સમાજના કાર્યમાં જોડાયા તેમનો આભાર માનીએ છીએ.
તમારું નામ શું?